સવાલ 1. ઇમરજન્સીમાં લેવાના ચાર પગલાં. જવાબ: ઇમરજન્સીમાં લેવાઈ શકે એવા ચાર પગલાં છે. પહેલું, આપતકાલીન રસ્તો શોધો. તમારે જે પહેલું પગલું ભરવાનું છે તે છે ઇમરજન્સી રસ્તો શોધો. નંબર 2, પગ લો. નંબર 3, આપતકાલીન વ્યાવસાયિક બોલાવો. નંબર 4, જ્યાં સુધી વ્યાવસાયિક આવે ત્યાં સુધી દર્દીની સંભાળ લેવી. સવાલ 2. સિલાઈ મશીનના 10 મુશ્કેલીવાળા ચાર વિષય સમજાવો. જવાબ 1. સોય બદલો. સોય એ સિલાઈ મશીનને બદલવા માટેનો સૌથી સહેલો છે. સીમનો 50% ભાગ બનાવે છે. નવી સોય સિલાઈ રીતે કામ કરી શકતું નથી. ચર્ચાનો અંત. ટોપ થ્રેડિંગ તપાસો. જો કાપડની પાછળ વિશાળ લૂપ્સ હોય તો સમસ્યા એ છે કે ટોપ થ્રેડ ટેન્શન સાથે મશીનને થ્રેડ કરવાની ખાતરી કરો કોઈ ખરાબ થ્રેડિંગ નથી. મશીનના દરેક ગ્રૂવ અને ગાઇડમાં થ્રેડને નિશ્ચિત બેસાડો. જો મશીન યોગ્ય રીતે થ્રેડ તો તેનાથી રિવર્સ નહીં. નંબર 3. બોબિન થ્રેડ અને બોબિન ટેન્શન નથી. બોબિનનું પણ પોતાનું ટેન્શન છે. જો બોબિન થ્રેડ તેના ટેન્શનમાં ન હોય તો ટાંકો અસંતુલિત દેખાશે. ખાતરી કરો બોબિન થ્રેડ બોબિન ટેન્શનમાં ક્લિક કરે છે. નંબર 4. દોરા માટે સોય ખૂબ નાની છે. જાડો દોરો સૌથી પસાર થશે. સોયની ગ્રૂવ અને દોરાને ફિટ થવી. નાની સોય જાડા દોરા ખરાબ સંયોજન છે. સવાલ 3. પ્રાથમિક સારવાર અંગે વ્યક્તિગત તાલીમ વિગત લખો. જવાબ: પ્રાથમિક સારવાર કીટ સુલભ હોવી જોઈએ. તબીબી તાલીમ વિના કોઈ વ્યક્તિ દ્વારા ઝડપી યોગ્ય ઉપયોગ કરી શકે એવી સરળ સૂચનાઓથી સજ્જ હોવી જોઈએ. નંબર 1, એન્ટિસેપ્ટિક. નંબર 2, એડહેસિવ બેન્ડેજ. 3, ગોઝ ડ્રેસિંગ. નંબર 4, સેટ. નંબર 5, બોલ અને ક્વિટ. સવાલ 2. ડાઇનિંગ એમ્બ્રોઇડરી ફૂટ વિશે લખો. જવાબ 6. ડાઇનિંગ એમ્બ્રોઇડરી ફૂટ. આ પ્રકારના સ્પેશિયલ ફૂટનો ઉપયોગ ફ્રી મોશન વગેરે જેમ કે સ્ટીપલિંગ માટે થાય છે. સવાલ 3. સલામતી મૂળભૂત બાબતો સમજી લખો. જવાબ: સલામતી મૂળભૂત બાબતોને સાવચેત રહો અને જીવતા રહો. યોગ્ય કપડાં પહેરો. કામના કપડાં યોગ્ય રીતે ફિટ થવા જોઈએ. યોગ્ય સાધનનો ઉપયોગ કરો. જો તમને હથોડીની જરૂર હોય તો હથોડી લો. કેવી રીતે ઉંચકવું તે શીખો. ઉંચકવામાં સ્નાયુ કરતાં વધારાની જરૂર હોય છે. તે એક કલા છે. જોખમમાં સંભવિત અસરોના ક્યાં પણ ત્રણ ઉદાહરણો છે. મિત્રો, ક્યારે હું જે પ્રશ્ન કરું છું પેપરમાંના જ છે. જો તમને યોગ્ય લાગે તો લોકોના ગ્રુપમાં શેર પણ કરી શકો છો અને બાળકોને આ ડાયરેક્ટ જવાબ પણ તમે આ લખાવી શકો છો. સ્ક્રીનશોટ પાડીને પણ તમે એ છોકરાઓ પર લખાવી શકો છો. તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો તો વધારે સારું. તો મને બીજા પ્રશ્નો બનાવવાની પણ મજા આવે છે. 12મા ધોરણનું મારો સરસ છે. બધા જે જૂના નવા પેપર છે એમાંથી જ હું પ્રશ્નો મૂકું છું, નવા પણ બનાવીશ.
સવાલ 4, બેલ્ટ અટેચિંગ મશીનના ભાગોમાંથી ગમે તે ચાર ભાગો વિશે લખો. જવાબ: ફિનિશિંગ પ્રવૃત્તિ. દોરાને ટ્રીમ કરવું, ડાઘ સાફ કરવા, ઇસ્ત્રી ધૂળ અને લૂઝ દોરા, રેસાને દૂર કરવું સામેલ. આ પ્રવૃત્તિ માટે વિવિધ સાધનો અને ઉપકરણની જરૂર છે. ગાર્મેન્ટ ફેક્ટરી દ્વારા લેવાતા ફિનિશિંગ મશીનો, સાધનો અને ઉપકરણો છે. નંબર 2, થ્રેડ ટ્રીમર. સીવણ પ્રક્રિયા ઓપરેટર દોરાના છેડાને સારી રીતે કાપતા નથી. બધા ટ્રીમ ન કરેલા દોરા અંતિમ તબક્કે કાપવામાં આવે છે. કામદારો દોરાઓ કાપવા માટે મેન્યુઅલ થ્રેડ ટ્રીમરનો ઉપયોગ કરે છે. નંબર 3, થ્રેડ સકિંગ મશીન. કપડા પર લૂઝ દોરાને કપડામાંથી દૂર કરવા જોઈએ થ્રેડ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. નંબર 4, મેન્યુઅલ રીતે દોરા નીકળવાનું સાધન. ગૂંથેલા વસ્ત્રોમાં ગમ ટેપનો ઉપયોગ કરી લૂઝ દોરા મેન્યુઅલ રીતે દૂર કરવામાં આવે છે. સવાલ ચોથો છે. આ વિશે એમ સમજાવવામાં આવ્યું છે, બેલ્ટ અટેચિંગ મશીનનો ભાગોમાંથી ગમે તે ચાર ભાગ વિશે લખવાના છે. જો જવાબમાં ફિનિશિંગ પ્રવૃત્તિ છે. દોરો ટ્રીમ કરવું, ડાઘ સાફ કરવા, ઇસ્ત્રી ધૂળ અને લૂઝ દોરા અને રેસાને દૂર કરવું સામેલ છે. આ પ્રવૃત્તિ માટે વિવિધ ફિનિશિંગ સાધનો અને ઉપકરણોની જરૂર છે. ગાર્મેન્ટ ફેક્ટરી દ્વારા માં લેવાતા ફિનિશિંગ મશીનો, સાધનો, ઉપકરણો નીચે મુજબ છે. નંબર 2, ટ્રીમર. સીવણ પ્રક્રિયા ઓપરેટર દોરાને છેડાને સારી રીતે કાપતા નથી. આ બધા જ ટ્રીમ ન કરેલા દોરા અંતિમ તબક્કે કાપવામાં આવે છે. કામદારો દોરાઓ કાપવા માટે મેન્યુઅલ થ્રેડ ટ્રીમરનો ઉપયોગ કરે છે. નંબર 3, થ્રેડ સકિંગ મશીન. કપડા પરના લૂઝ દોરાને કપડામાંથી દૂર કરવા જોઈએ. આ માટે થ્રેડ સકિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. નંબર 4, મેન્યુઅલ રીતે દોરાને
સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.